હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે મમરામાંથી બનતી એકદમ સરસ રેસીપી લઈને આવી ગયા છે. તો ચાલો આપણે તેને કઈ રીતે બનાવવાય એ જોઈ લઈએ. જો આપણે નાની નાની ભૂખ લાગતી હોય છે સવારને કે સાંજના ટાઈમે જે ભૂખ લાગે તો આપણે દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી લઈ એવી એકદમ સરસ મમરાની રેસીપી લઈને આવ્યા છે. તો ચાલો તેમાં શું શું જોઈ તે જોઈ લઈએ આપણે. તેના માટે મેં મમરા લઈ લીધા છે, એક બાઉલ ભરીને ટમેટાં લઈ લીધા છે, ડુંગળી લઈ લીધી છે, સિંગ લઈ લીધી છે, ધાણા લઈ લીધા છે, મરચાં લઈ લીધા છે, મીઠો લીમડાના પાન લઈ લીધા છે, તેલ લઈ લીધું છે, અડધું લીંબુ લઈ લીધું છે. તો ચાલો તેને કઈ રીતે બનાવાય એ જોઈ લઈએ આપણે. તો સૌથી પહેલાં આપણે તેને આ રીતના મમરા લઈ લેશું. જો તમે મેં રેગ્યુલર મમરા જ લીધા છે, તમારે કોલ્હાપુરી મમરા લેવા હોય તો એ લઈ શકો છો. તો ચાલો તેને પહેલાં આપણે પાણીમાં પલાળી દેશું. આ રીતના આપણે પાણી નાખીને એને પલાળી દેવાના છે અને સરસ એકદમ સરસથી ધોઈ લેવાના છે. તમે જોઈ શકો છો મેં આ રીતના પાણીમાં પલાળી દીધા છે અને બે ત્રણ પાણીએ ધોઈ લેવાના છે અને કાનાવાળી જારી હોય છે વાસણ એમાં કાઢી લેવાનું છે. હું આ રીતના મારે છે એમાં હું કાઢી લઈશ. તમે કોઈ પણ પ્રકારની કાનાવાળી વસ્તુ હોય એમાં કાઢી શકો છો. તો ચાલો એમાં ધોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો મેં એકદમ સરસ ધોઈ અને આ રીતના વાસણમાં કાઢી લીધું છે, એટલે નીચે જેટલું પાણી એમાં આવશે એ નીકળી જશે. તો ત્યાં સુધીમાં એ નીતરે છે એટલે આપણે બીજી તૈયારી કરી લેશું. તો આપણે કઢાઈ મૂકી દીધી છે ગરમ થવા ને ગેસે ચાલુ કરી દીધો છે અને આપણે બહુ ફૂલ નથી રાખવાનો, થોડો ધીરો અને બહુ ફૂલાઈને એ રીતના આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લેશું. જ્યાં બહુ તેલની જરૂર નથી પડતી ને એકદમ સરસ આપણું થઈ જાય છે નાસ્તો. તો આપણે તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ અને જીરું લઈ લેશું. તેલ આપણે ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે રાઈ લઈ લેશું. તેમાં રાઈ આપણે ફૂટે એટલે આપણે જીરું લઈ લેવાનું છે. રાઈ આપણી ફૂટી ગઈ છે એટલે આપણે તેમાં અડધી ચમચીથી ઓછું આપણે થોડુંક એવું જીરું લઈ લેશું. જીરું ફૂટી ગયું છે એટલે થોડીક એવી આપણે ચપટી હિંગ લઈ લેશું. જો હિંગ તમને ના પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. બે ચમચી જેટલી સિંગ લઈ લીધી છે એને લઈ લેશું આપણે. સિંગનો થોડો કલર બદલાય એટલે આપણે તેમાં બીજા બધા મસાલા કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આ નાસ્તો એકદમ સરસ રીતે બને છે, એકદમ સારો લાગે છે ને એકદમ યુનિક છે અને એકદમ ફટાફટથી બની જાય છે કે આપણને જો સાંજના ટાઈમે ભૂખ લાગતી હોય છે તો એક જ દસ જ મિનિટમાં ફટાફટથી થઈ જાય છે. તો તમે આ એક રીતે આ રીતના તમે ટ્રાય કરજો.
બે નાની સાઇઝના મરચી લઈ લીધી છે, જે તીખી આવે છે તે જ. જે તમે તીખું ઓછું પસંદ કરતા હોય તો તમારે મોળા મરચાં લઈ લેવાના. એને લઈ લીધું છે, મિક્સ કરી દેશું એને. મીઠા લીમડાના પાન લઈ લીધા છે છ થી સાત નંગ. ને આ બધું આપણે ધીરા તાપે જ કરવાનું છે, જેથી કરીને આપણે બધી બળી ન જાય. એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં આ રીતના ઝીણી સુધારી લીધી છે, એને લઈ લેશું આપણે. એકદમ સરસ એને થવા દેશું. જો આને બહુ બહુ નથી થવા દેવાની, થોડીક એવી થાય એટલે આપણે એમાં ટમેટાં લઈ લેશું. તો આપણે ડુંગળી થઈ ગઈ છે, તો હવે એમાં ટમેટાં લઈ લેશું. મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારી લીધું છે ઝીણું ઝીણું આ રીતનું, એને લઈ લેશું, એને મિક્સ કરી દેશું આની સાથે. જો આપણે ટમેટાને બહુ ગળાવવાના નથી, થોડાક કાચા રહીએ એ રીતના રાખવાના છે અને બહુ સોફ્ટ નથી કરી દેવાના, કેમ કે એનો સ્વાદ આમાં બહુ સરસ આવે છે. આ રીતના થોડાક રહીએ છે તો આપણે થોડીક જ વાર એને ચરવા દેશું. આમાં ખાલી એક જ મિનિટ માટે આને થવા દેવાનું છે, જેથી કરીને આપણા ટમેટાં એકદમ સરસ રહે એમાં. તો આપણા ટમેટાં થઈ ગયા છે, તમે જોઈ શકો છો મેં ટમેટાં કેવા રાખ્યા છે, આ રીતના જ રાખવાના છે. ખાંડ લઈ લીધી છે, ચપટી ખાંડ લીધી છે, એમાં લઈ લેશું, જેથી કરીને આપણા બધા ટેસ્ટને બેલેન્સ કરે. પણ જો તમને ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મસાલા કરી લેશું તેમાં બધાય. અડધી ચમચી ધાણા જીરું પાવડર છે, અડધી ચમચી મેં હળદર લઈ લીધી છે, એને લઈ લેશું તેમાં. બધું એક સરસ મિક્સ કરી દેશું આપણે તેને. આપણે તેમાં ખાંડ નાખી છે તે ઓગળી જાય ત્યાં સુધી કરી લેશું. અડધી મિનિટ માટે આપણે થવા દેશું તેને. તો અડધી મિનિટ થઈ ગઈ છે, તો આપણે થઈ ગઈ છે. તો આપણે જે મમરા આપણે ધોઈને રાખ્યા હતા સાઈડમાં, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મમરા થયા છે, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે, બધું પાણી નીતરી ગયું છે. તો એને લઈ લેશું આપણે એમાં. ના હા ફ્રેન્ડ્સ, તમે આમાં ગેસ છે ને ફૂલ નહીં રાખતા, ગેસ ધીરો જ રાખજો, જેથી કરીને આપણે બધા મસાલા નાખ્યા છે બળી ન જાય. હવે બધું એક સરખું મિક્સ કરી દેશું આપણે. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવું.
અને ધાણા લઈ લેવાના. જો મીઠું આપણે છેલ્લે જ એડ કરવાનું છે ફ્રેન્ડ્સ, જેથી કરીને આપણે ટમેટાં એકદમ સોફ્ટ થઈ જાય. ધાણા લઈ લીધા છે અડધી વાટકી ભરીને. જો ધાણા તમારે વધારે વાપરવાના, એકદમ સરસ લાગે છે આનો ટેસ્ટ. બધું આપણે મિક્સ કરી દઈશું હરવા હાથે. ઉપરથી થોડુંક હવે લીંબુ લઈ લેશું, અડધું લીંબુનું ફાડું લીધું છે, એને નીચવી લેશું. બધું એક સરખું મિક્સ કરી દેવાનું છે અને આપણે ગેસને હવે બંધ કરી દેવાનો છે આપણે, અને આપણે એક ડીશમાં સર્વ કરી લેવાના. અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો રેસીપીને શેર કરજો અને લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી નવી નવી રેસીપી તમારી પાસે સૌથી પહેલાં આવે. તો ચાલો તેને એક ડીશમાં આપણે સર્વ કરી લઈ. તો આપણે મમરા બનીને મમરાની રેસીપી જે બનાવી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ નાસ્તો બન્યો છે. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો આવજો, મળશું નવા વિડીયામાં.